નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક ટ્રાફિક બ્રિગેડ જવાનનો 500 રૂપિયાનો તોડ કરી પહોંચ ન આપવાના આક્ષેપ સાથે વીડિયો વાયરલ. હજી થોડા દિવસ પૂર્વે જ નીલમબાગ સર્કલ પાસે ત્રણ ટ્રાફિક કર્મચારી દ્વારા 400 રૂપિયા લઈ પહોંચ ના આપી પોતાના ખિસ્સા ગરમ કરતા હોય તેવો વીડિયો સામે આવ્યો હતો. જ્યારે આજે ફરી વખત ભાવનગર ગઢેચી વડલા પાસે ટ્રાફિક પોલીસ સાથે ફરજ બજાવતા કર્મચારીએ રૂપિયા 500 લઈ પહોંચ ના આપી સરકારી તિજોરીમાં ધાડ પાડતો આક્ષેપ સાથે વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો ક્યાં સુધી સામાન્ય જનતાને અમુક ભ્રષ્ટ કર્મચારીઓ દ્વારા આ રીતે લૂંટવામાં આવશે તેવો પણ એક સવાલ ઊભા થઈ રહ્યો છે. તેમજ આવા લોકો પોતાની ઓળખ છુપાવવા ડ્રેસ પર નેમ પ્લેટ પણ ન લગાવતા હોય તેવા દ્રશ્યો ભાવનગરમાં અવારનવાર જોવા મળી રહ્યા છે. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
આજ રોજ હું ભાવનગર દવાખાનાના કામેથી આવ્યો હતો અને જ્યારે દવાખાનાનું કામ પતાવીને રિટર્ન જ્યારે નીકળ્યો ત્યારે વડલા પુલની નીચે મને પોલીસવાળાએ ઊભો રાખ્યો ગાડી અને મારી પાસે લાયસન્સ માંગ્યું. જેથી મારું લાયસન્સ આજથી મહિના દિવસ પહેલાં ખોવાઈ ગયેલું હતું. જેથી કરીને મેં લાયસન્સનું કીધું કે મારે લાયસન્સ મારી પાસે નથી, ખોવાઈ ગયેલું છે. તો મને કે એમ કહે કે તો તારે 5000 રૂપિયા દંડ ભરવો પડશે, 5થી 6 હજાર રૂપિયા દંડ આવશે. તો મેં કીધું, સાહેબ, એટલા બધા મારી પાસે અત્યારે પૈસા નથી. મેં કીધું, તો મને કંઈક ટાઈમ આપો. તો કે ગાડી ડિટેન થશે. તો મેં કીધું, કાંઈ વાંધો નહીં. તો મને ગાડી પાછળ બેસાડી અને આરટીઓએ લઈ જતા ત્યારે મને એ સાહેબે એવું કીધું કે 2000 રૂપિયા તો તારે કરી જ દેવા પડશે, તો તારે આરટીઓમાં ગાડી કે જમા નહીં થાય. તો મેં કીધું, સાહેબ, આટલા બધા પૈસા મારી પાસે નથી. તો કે છેલ્લે મને 500 રૂપિયાની રિક્વાયરમેન્ટ કરી કે 500 તો તારે દેવા જ પડશે. તો મેં કીધું, કાંઈ વાંધો નહીં સાહેબ, 500 રૂપિયા હું આપીશ, બરોબર. તો એમ કરીને મને પાછા લાવ્યા અને જ્યારે મેં 500 રૂપિયા આપ્યા અને પહોંચ માંગી તો મને એવું કહેવામાં આવ્યું કે 500 રૂપિયા જ આપ્યા છે, કંઈ 5000 રૂપિયા નથી આપ્યા તો પહોંચ માંગે છે. તો મેં કીધું, સાહેબ, પણ આગળ જતાં કોઈ મને રોકશે તો? તો મને કહે કે આગળ કોઈ નથી, તું જવા દે અને તને કોઈ રોકે તો કહી દેજે આગળ મેં ટ્રાફિકવાળાને પૈસા આપી દીધા છે, જે તમે વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકો છો.